ભાભર તાલુકા પંચાયત ખાતે ઘટક કક્ષાનો બે હજાર ચોવીસ પોષણ ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. યોજાયેલ ઘટક કક્ષાનો બે હજાર ચોવીસ પોષણ ઉત્સવ કાર્યક્રમમાં ભાભર મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ભાભર મેડિકલ ઓફિસર હિતેન્દ્ર ઠાકોર અને ભાભર સીડીપીઓ હંસાબેન પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કાર્યકર અને તેડાગર બહેનો દ્વારા ટીએચઆર મિલેટ્સ અને સરગવાનો ઉપયોગ કરી ત્રણસોથી વધુ વાનગીઓ નિદર્શન માટે મૂકવામાં આવી હતી. મહાનુભાવો દ્વારા વાનગીઓનું મૂલ્યાંકન કરી તેમાંથી મિલેટ્સ વાનગીના એકથી ત્રણ નંબર અને ટીએચઆર વાનગીના એકથી ત્રણ નંબર મેળવેલ બહેનોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. યોજાયેલ કાર્યક્રમમાં આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ, આઈસીડીએસનો સ્ટાફ તેમજ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો તેમજ આશાવર્કર બહેનો સહિત બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજના પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ ઘટક લેવલે ભાભર તાલુકાની અંદર કાર્યક્રમ કરવામાં આવ્યો, જેની અંદર આંગણવાડીની એકસો ને પોત્રીસ બહેનો, વાલીઓ, બાળકોએ ભાગ લીધો. આજના કાર્યક્રમની અંદર ટીએચઆરમાંથી વિવિધ વાનગીઓ બનાવીને લાવી, સરગવાના પાનનો ઉપયોગ કરી વિવિધ વાનગીઓ બનાવીને લાવી અને મિલેટમાંથી જે બાજરી, રાગી, તલ, અમુક જે જે ઝીણી વસ્તુ છે એમાંથી મિલેટમાંથી વાનગીઓ બનાવી, સરગવાના પાનનો ઉપયોગ કરી, મેથીનો ઉપયોગ કરી અને વિવિધ વાનગીઓ બનાવી અને બહેનો મોટી સંખ્યામાં લઈને આવી છે. આજે એકસો પોત્રીસ બહેનોને જે ભાગ લીધો છે ઉત્સવમાં, એની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ નંબર આપ્યા છે અને બાકી ત્રણ નંબર જે ઇનામ રૂપે બાઉલ આપવામાં આવ્યા છે. આજના પ્રસંગમાં નાના નાના ભૂલકાઓ પણ સારી એવી પ્રવૃત્તિઓ કરી છે. આજે અમારા મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, અહીંનો આરોગ્ય સ્ટાફ, આંગણવાડીની બહેનો, પત્રકાર ભાઈઓ, અહીંયા તાલુકા પંચાયતનો સ્ટાફ તમામ મોટી સંખ્યામાં હાજર રહ્યા. આજે અમારો પોષણ ઉત્સવનો કાર્યક્રમ સંદેશો એવો છે કે વાલીઓ પૂરતું બાળકો સુધી પોષણયુક્ત ખોરાક પહોંચાડે. ટીએચઆરમાંથી જે ઘરે આપવામાં આવે છે બાલ શક્તિ, માતૃશક્તિ, પૂર્ણાશક્તિ, એની અંદર વિવિધ વસ્તુ ઉમેરી અને બાળક સુધી આ વસ્તુ પહોંચાડે કે જેનાથી બાળકને કુપોષણ મુક્ત કરી શકાય. આ જે વાનગી બનાવી છે એ એક નિદર્શનના રૂપમાં આપવામાં આવી છે કે જે વાલીઓ દેખે અહીંયાથી તો બીજા પાંચ વાલીને તૈયાર કરે કે એમના બાળકને પણ આ વસ્તુ ખવડાવે કે જેનાથી કુપોષણ મુક્ત આપણે કરી શકીએ. બાળકો અહીંયા રસપૂર્વક ભાગ લઈ શકે અને બાળકો પણ ઉત્સાહ રૂપે અહીંયા ખૂબ સારી સંખ્યામાં અને બાળગીતો સાથે સરસ એવી પ્રવૃત્તિઓમાં રહ્યા. અહીંયા આજે વાનગીઓ લાવી છે, એની અંદર ઘણા બધા બહેનો સરગવાના સૂપ બનાવીને લાવી છે, સરગવાના પાનમાંથી મુઠિયા બનાવીને લાવી છે, રાગીની અંદરથી અમુક વસ્તુ બનાવી લાવી છે, એ શરીર માટે સુખકારી છે. એટલે સંદેશો એવો છે કે બહેનો જેટલો વધુમાં વધુ પ્રચાર થાય વાલીઓ સુધી, એના માટે અમારી બહેનો તત્પર રહી છે. આભાર, thank you.